આ રીતે પીવો પાણી, તમે હંમેશા ફિટ રહેશો. 1. નહાવાના 30 મિનિટ પહેલાં પાણી પીવાથી બ્લડ પ્રેશરથી આરામ મળે છે. 2. ભૂલથી પણ ખૂબ ઠંડુ કે ખૂબ ગરમ પાણી ન પીવો. તડકામાંથી બહાર નીકળ્યા પછી તરત જ, ગરમ ખોરાક ખાધા પછી, કસરત કર્યા પછી તરત જ, કાકડી, તરબૂચ કે કોઈ ભારે ખોરાક ખાધા પછી તરત જ પાણી ન પીવું જરૂરી. જરૂર કરતાં વધુ તેનાથી શરીરને નુકસાન થશે, સાંધા નબળા થઈ જાય છે. 3. પાણીને ચાવીને ખાલી પેટ પીવાથી શરીરના તમામ ઝેરી તત્વો બહાર નીકળી જાય છે અને લોહી પાતળું થઈ જાય છે. 4. સૂતા પહેલાં પાણી પીવો, તમને ક્યારેય હાર્ટ એટેક નહીં આવે. 5. તાંબાના વાસણનું પાણી પીવું, તેનાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે અને પાચન સ્વસ્થ રહે છે. 6. પુષ્કળ પાણી પીવો, દરરોજ લગભગ 8થી 10 ગ્લાસ પીવો અને તમે હંમેશા ફિટ રહેશો. એક સાથે ઘણું પાણી ન પીવો, આખા દિવસ દરમિયાન થોડી થોડી માત્રામાં પાણી પીતા રહો, ત્વચા ચમકતી રહેશે. 7. જમવાના અડધા કલાક પહેલાં પાણી ન પીવો, તેનાથી વજન ઘટશે અને પાચન ક્રિયા પણ સુધરશે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.